જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું પાલક અને સાથે ટમેટું અને લસણ. સરસ મજાનું આપણે શાક બનાવવાનું છે પાલકનું. તો આપણે પાલકને પહેલાં તો ધોઈ નાખીએ સરસ મજાની. આપણે પાલકને ધોઈને પછી ઝીણી ઝીણી કટિંગ કરવાની છે. તો આપણે પાલક પણ સરસ મજાની ધોઈ નાખી, લઈ લીધું છે ટમેટું, લસણ અને આપણે પાલક હવે સુધારી લઈએ. પાલકને આપણે ઝીણી ઝીણી મોરી લઈએ. અને પાલકમાં આપણે છે ને લસણ વધારે નાખવાનું છે. એક ગાંઠ આપણે પૂરતી એક ગાંઠ લસણ નાખીએ એટલે પાલકમાં લસણનો સ્વાદ સરસ આવે, એટલા માટે આપણે લસણ નાખવાનું છે. અને આપણે પાલક સુધારાઈ ગઈ છે. હવે આપણે ટમેટું કટિંગ કરી લઈએ. બે ટમેટાં નાખવાના છે આપણે નાના નાના, અને આપણે ઝીણું કટિંગ કરી નાખવાનું છે હાવ. આપણે ફોલી લેવાનું છે લસણ. લસણ ફોલી નાખવાનું છે આપણે. અને લસણને આપણે લસણનું પણ કટિંગ ઝીણું ઝીણું કટિંગ કરીને નાખશું. જો આપણે કટિંગ કરીને લસણ નાખીએ ને તો સરસ આપણું શાક સ્વાદ બહુ સરસ આવે છે. પાલક પનીર હોય એને પણ ભૂલવાડી દે એવું આપણું પાલક અને લસણ ટમેટું શાક બનાવીએ એટલે સરસ બને. તો હવે આપણે છે ને પાણી ગરમ થોડુંક કરી લઈએ અને ગરમ પાણીમાં આપણે નાખવાની છે પાલક. તો સરસ મજાની પાલક આપણે બફાઈ જાય અને થોડુંક એમાં સરસ મજાનું મીઠું નાખી અને 2-3 મિનિટ આપણે બફાવા દેવાની છે. થોડુંક આપણે મીઠું નાખી દઈએ એટલે પાલકમાં સરસ સડી જાય. આપણે શાકમાં ઓછું નાખીએ તો પણ હાલે. થોડી થોડી આપણે ચમચીથી હલાવી નાખીએ, તેથી પાણીમાં સરસ ડૂબી જાય.
તો આપણે 4-5 મિનિટ થઈ ગઈ છે અને આપણી પાલક પણ સરસ બફાઈ ગઈ છે. જો એમાંથી લીલું લીલું પાણી પણ નીકળી ગયું થોડુંક, એટલે આપણું શાક પણ સરસ બને. આપણે જાજી વાર નથી રાખવાની પાલક બફવા દેવાની, 4થી 5 મિનિટ. આપણે પાલકને પાણીમાંથી કાઢી લીધી અને હવે આપણે શાકનો વઘાર કરવા માટે બધું મસાલા લઈ લીધા છે. આપણે તેલ નાખી દઈએ. થોડુંક તેલ ગરમ થઈ જાય એટલે આપણે નાખવાની છે એમાં 1 ચમચી જેટલી હિંગ. તો આપણે હિંગ નાખી દઈએ. જો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે ને કટિંગ કરેલું લસણ, થોડી વાર આપણે હલાવી લઈશું. લસણ અને ટમેટું એ મિક્સ કરીને થોડી વાર હલાવી એટલે સરસ મજાનું ટમેટું અને લસણ આપણું પાકી જાય ત્યાં, થોડું થોડું પાકી જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. અને પાલક ને લસણ એકદમ સરસ શાક બને છે. આપણે રોટલા ભેગું તો બહુ મસ્ત લાગે છે. આપણે મસાલા બધા નાખી દઈએ. તો થોડીક આપણે હળદર નાખી દઈએ, સ્વાદ અનુસાર મીઠું, જેટલું થોડુંક આપણે બાફવામાં નાખ્યું હતું એટલે આપણે શાકમાં થોડુંક મીડિયમ નાખવાનું છે. થોડી વાર હલાવવાથી સરસ ટમેટું પાકી જાય, લસણ અને તો આપણે નાખી દઈશું થોડીક ચટણી. આપણે 2 ચમચી ચટણી નાખી છે. થોડુંક આપણે પાલકનું શાક તીખું હોય એટલે સરસ લાગે. તો ચટણી પણ આપણી પાકી ગઈ. તો હવે આપણે એમાં નાખી દઈએ પાલક. થોડું આપણે પાલકનું પાણી રહેવા દીધું એટલે થોડીક વાર આપણે 2-3 મિનિટ ચડવા દઈએ એટલે સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો જોઈ શકો છો, આપણે થોડી વાર હલાવી અને ચડવા દઈએ એટલે આપણું શાક તૈયાર છે.
તો આપણું શાક પાલકનું બનીને તૈયાર થઈ ગયું છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આપણું તેલ છૂટું પડવા માંડ્યું છે. તો જો, શાક આપણું કેવું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. એકદમ મોંમાં પાણી આવે એવું શાક બનીને તૈયાર થઈ ગયું અને રોટલા ભેગી તો એવું મસ્ત લાગે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.